સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અમારી સંસ્થામાં આજે નિરંજન ભવન એમનું લોકાર્પણ થઈ રહ્યું છે. સાયલા રાજસૌભાગ સત્સંગ મંડળ ગુરુદેવ શ્રી ભાઈશ્રી આ પ્રસંગે ઉદ્ઘાટન કરેલ. તેમના દાતાશ્રી જે લંડનથી ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી એમણે જે ડોનેશન આપેલું છે એ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા જયસુખભાઈ અને એમના ધર્મપત્નીશ્રી તેમજ સાથે વિક્રમભાઈ તેમજ તેમની સાથે જુનાગઢ અને રાજકોટ અને સાયલાના તેમના મુમુક્ષુઓ અને પધારેલા છે.
ઇલાબેન,
આજે આ સંસ્થામાં જે કાર્યક્રમ થયો છે એ દિવ્યાંગ બાળકોને કઈ રીતે આપણે સારી રીતે સાચવી શકીએ એના માટે દોઢસો બાળકો સારી રીતે સચવાય એવું આ વિશાળ ભવન આજે ગુરુદેવના આશીર્વાદથી આપણે બાળકોને સારી રીતે સાચવીએ એ માટે ખુલ્લું મૂકેલું છે. એમનું નિરંજન નિવાસ આખું એવું નામ આપે અને આજે લોકાર્પણ કરેલું છે. આ પ્રસંગે આપણા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ તેમજ તમામ જે આપણા દાતાશ્રીઓ છે એમણે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલો છે. દિવ્યાંગ બાળકોને સારી રીતે સાચવી શકીએ તેવા અમારા શુભ આશયને ગુરુદેવ શ્રી ભાઈશ્રીના ખૂબ ખૂબ આશીર્વાદ મળતા રહ્યા છે અને આ કાર્યક્રમ સફળ થયેલો છે.
આજે ખૂબ ખૂબ આનંદનો દિવસ છે કે સાયલામાં જે સંસ્થા છે શ્રી રાજસૌભાગ સત્સંગ મંડળ, શ્રી રાજસૌભાગ આશ્રમ, ત્યાંથી પરમ પૂજ્ય ભાઈ શ્રી નલિનભાઈ કોઠારી અત્રે અહીંયા પધાર્યા છે અને તેમના શુભ હસ્તે કે જે નિરંજન નિવાસ દોઢસો બાળકોને અહીંયા ધ્યાન રાખી શકીએ દિવ્યાંગ બાળકોનું, એવું ખૂબ અદ્યતન, ખૂબ માવજત લઈ અને એનું હાઇટ ને ક્રોસ વેન્ટિલેશન, ખૂબ સરસ વ્યવસ્થા અહીંયા છે અને એનું ઉદ્ઘાટન કર્યું છે. અને સાથે જયસુખભાઈ અને ઈલાબેન લંડનથી પધાર્યા છે કે જેમણે આર્થિક યોગદાન આપ્યું છે અને જે મહેન્દ્રભાઈ અને બધા જ સાથે મળીને અહીંયા કાર્યો કરે છે એ ખરેખર અમને આંતરિક રીતે ખૂબ સંતોષની લાગણી અમે અનુભવીએ છીએ. અહીંયા જે કંઈ પણ દાન આપ્યું છે ને એની એક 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 રૂપિયો ખૂબ વ્યવસ્થિત રીતે વપરાયો છે. બસ આની ખુશી વ્યક્ત કરીએ છીએ.
ખાસ કરીને સાયલામાં પણ એક સારી એવી સેવાકીય પ્રવૃત્તિ કરો છો, તો એની થોડીક હાઈલાઇટ.
સાયલાની અંદર અલગ અલગ દિશામાં ઘણી બધી પ્રવૃત્તિ કરીએ છીએ, જેમાં આવા જ આજે અહીંયા સ્થાન છે એવું વીસ હજાર સ્ક્વેર ફૂટનું મોટું આશીર્વાદ વિકલાંગ કેન્દ્ર છે. તદુપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરની અંદર પણ ક્ષમતા અને ઉપાસના કેન્દ્ર છે. આંખની હોસ્પિટલ છે જેમાં દર મહિને અગિયારસો જેટલા ઓપરેશન થાય છે. ત્યાં સામૂહિક વિકલાંગ સામૂહિક આરોગ્ય કેન્દ્ર એ સંસ્થા ચલાવે છે. ગર્લ્સ અને ની વિદ્યા કોલેજ અને સ્કૂલ છે જેમાં અગિયારસો જેટલી દીકરીઓ ભણે છે. અને તદુપરાંત પ્રેમની પરબ દ્વારા એકસો ને પચીસ જેટલી શાળાઓની અંદર અમે શિક્ષણનું અભિયાન ચલાવીએ છીએ અને ત્યાં ડેન્ટલ ક્લિનિક છે. તદુપરાંત ત્રણસો કુટુંબોને અમે અનાજ આપીએ છીએ, છાશ કેન્દ્રો છે, સ્વિમિંગ ક્લાસીસ છે, ઘણી બધી પ્રવૃત્તિઓ ત્યાં થઈ રહી છે વ્યાપકપણે, જેનો લાભ ત્યાંની પ્રજા અને ત્યાંના સાયલા તાલુકાના આજુબાજુના અનેક ત્યાંના રહેવાસીઓ એનો લાભ લઈ શકે છે.
નો મુખ્ય ઉદ્દેશ આમ તો મુખ્ય આધ્યાત્મ છે, એ પ્રાઇમરી, અને એ આધ્યાત્મની પ્રવૃત્તિ અમારા ગુરુદેવની સાનિધ્યમાં શરૂ થઈ છે અને ઘણા વર્ષોથી ચાલે છે અને એ અમારો મુખ્ય ઉદ્દેશ છે. પણ ગુરુદેવની કૃપાથી અમે જનહિતની બહુ મોટા પાયા ઉપર જે પ્રવૃત્તિ શરૂ કરી, હમણાં વિક્રમભાઈએ એની થોડી માહિતી આપી, એ પ્રવૃત્તિની અંદર અમે જે ગાંધીજીનું સ્લોગન છે કે કમભાગી માનવ મારો ઈશ્વર છે, બસ આ ભાવના ચરિતાર્થ કરવા માટે થઈને અમે પ્રયત્નશીલ છીએ.